અમારા બેનબાનું આંગણું સાહેબ અને ભાવનગરની ધરતી સાહેબ કે સંત સુરાને નિપજાવતી મારી હોરઠ રતનની ખાણ. હે હે ધરાવીને દાન ન નીપજે ને કુળ વીર માઢું ના હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ પદમણી હોય. હે હવે ભાવનગરની ધરતી સાહેબ, આ ધરા એ કેવી છે કે શબ્દ એક શોધો જ્યાં સહિતા નીકળે, કદાચ કૂવો અહીં ખોદો તો સરિતા નીકળે. હે શબ્દ એક શોધો તો સહિતા નીકળે, કદાચ કૂવો ખોદો તો સરિતા નીકળે, અને મહાભારત વાવો ને તો ગીતાજી નીકળે. અને હજી બની જાય આની માલપુરથી કોઈ એવો જનક, અને હળ હાંકે ને તો સીતાજી નીકળે. પણ ક્યાંક ક્યાંક ધબકે છે ઈ લખમણની રેખા, કારણ રાવણ જેવા તો હજી આ ધરામાંથી બીતા બીતા નીકળે સાહેબ. હે સાહેબ, એમાંય બેનબાના આંગણે પ્રસંગ છે અને દીકરીની સાહેબ વેદના કેવી હોય કે દીકરીનું કદાચ માંગવું આવ્યું હોય અને પાંચ માણા જોઈ જમીન ઊભા થાય, દીકરીનું પારખ્યું લેવા માટે ખીચાની માલકોરથી દહની નોટ કાઢી અને હાથની માલકોર આપીને એમ કે કે બટા બજારે બીડીને માચીસ લાવી આપને. હે સાહેબ, ઈજ્જતદાર દીકરીએ મહેમાનને જવાબ આપતા કહી દે કે મહેમાન, મારો બાપ કહેતો પાવડો ને કોદાળી લઈને આખી રાત વાડીએ પાણી વાળું, હાવદ આવે તો હાવદ ના હું જડબા ચીરી નાખું કે હું તારી દીકરી સૌ, પણ કે બજારમાં જાવું રેવા દે, મને આ નમાલાઓની બીક લાગે છે. સાહેબ, બાજુની માલકોર વયા જાઓ, અમરેલીની બજારની માલકોર આહાર ધરતીને ખોળે સાહેબ એક વલિયો એમ કહેવાય ધૂણો નાખીને બેઠો છે ને એક અઢાર વર્ષની દીકરી એ ગળગળતી દોટ મૂકી કુવાને કાંઠે પહોંચી જાય અને કુવાની માલકોર પડતું મૂકવા જાય. હે સંત મૂળદાસ એમ કહેવાય કે સાહેબ અહીંયા એવું કીધું છે, સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. સંતની સામે સાહેબ અઢાર વર્ષની દીકરી કુવાની માલકોર પડતું મૂકતી તેને મોટા અવાજે હાથ નીકળી ગયો કે દીકરી થોંભી જા બેટા, કોણ છો? સાધના છોડી સાહેબ ગરગરતી દોટ મૂકી એ અઢાર વર્ષની દીકરીનું બાવડું સંત મૂળદાસજીએ પકડી લીધું કે બેટા કોણ છો?
બાપજી તમને કહેવાય નહીં, આ કુવાની માલકોર મારું પડતું મૂકી દેવા આવી છું. હે ઓહો બેટા, આ પાપનું નામ મળી જાય તો જીવી જા ખરી? તો કે હા. હે પણ દીકરીના આંખની માલકોરથી એ આહુડાની ધાર થઈ ગઈ. કીધું કે બાપજી, મારા પેટની માલકોર પાપ છે ને આ પાપનું નામ જો લઉં ને તો મારા કુટુંબની સલામતી નથી, એટલે મારું આખું પૂરું કર્યું છે. ઓહો બેટા, આ પાપનું નામ મળી જાય તો જીવી જા ખરી? તો કે હા. કે કાલ અમરેલીની બજારની માલકોર કહી દેજે કે મારા પેટમાં પાપ છે ને પાપ સંત મૂળદાસ. હે એ વાત કરતા વાર લાગે, વાતું વાયુ બની. એ અમરેલીની બજારની માલકોર ફેલાણી કે સંત મૂળદાસ પાપીઓ છે, સંત મૂળદાસ પાપીઓ છે. આ વાતની જામ કોળીને ખબર પડી, જામ દરબારને ખબર પડી ને જામ નરેશને જ્યાં ખબર પડી કે મારો ગુરુજી પાપીઓ. હે ગળાની માલકોર કંઠી પહેરી હતી એ તોડીને ઘા કરી દીધો. અને આ વાતની જાણ સંત મૂળદાસને ખબર પડી. બરાબર એમ કહેવાય, ધીરે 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 ડગ માંડતા માંડતા એ જામ નરેશના ફળિયાની માલકોર આવી. મોટા હવાદે હાથ કર્યો કે જામ, હો જામ. પેલો હાથ, બીજો હાથ, કોઈ જવાબ ન દીધો. પડોશમાંથી કોઈ કે કીધું કે સંત મૂળદાસજી આપ નીકળી જાઓ, આપ પાપી છો ને નવા ગુરુ ધારવા માટે એમ કહેવાય કે મોટા મંદિરે ગયા છે. ઓહો, કાંઈ પણ બોલ્યા વગર એમ કહેવાય કે સંત મૂળદાસજી ત્યાંથી નીકળી ગયા. હે મોટા મંદિરે આવી મોટા હવાદે હાથ કર્યો કે જામ, જામ નરેશે સામે જોઈને કીધું કે નીકળી જાઓ સંત મૂળદાસ, આપ પાપી છો ને સામે બેઠા ને એ મારા નવા ગુરુ છે. કાંઈ પણ વિચાર્યા વગર એમ કહેવાય કે ખંભાની માલકોર જોડી હતી ને મરેલી બિલાડીનો ઘા કર્યો કે જામ, હું તો પાપીઓ છું પણ આ નવા ગુરુ ધાર છે તો પાપિયા નથી ને? તો કે ના, એને કે આ મીંદડાને બેઠું કરે. હા શું આજે અમે નિસારણી એ બનીને દુનિયામાં ઊભા રે કરનારા. આજે અમે નિસારણી એ બનીને દુનિયામાં ઊભા રે ચડ્યા એ નો મળ્યા રે. વાડે કપાયા અમે, વાડે કપાયા અમે, ઘંટીએ દળાયા, આજ અમે ચૂની રે એ ચડીને નથી રે એ નો મળ્યા રે. ગાવડી પોતે રે એ પોતાનું દૂધ નથી પીતી રે, ભૂખ કાઢીએ એ આત્મા રે, એ આત્મા રે. કાંઈ પણ બોલ્યા વગર એમ કહેવાય મરેલી બિલાડીનો ઘા કર્યો કે જામ, હું તો પાપ્યો છું, પણ જેને નવો ગુરુ ધાર છે એ તો પાપ્યો નથી ને. તો કે ના, એને કે આ મીંદડાને બેઠું કરે. નવા ગુરુએ મુઠ્ઠીઓ વાળી મીંદડા બેઠા નો થાય. અને સંત મૂળદાસ એમ કહેવાય કે હાથની માલકોર માળાનો ઝુરખો લઈ એ પાછળ સામે ઊંચા હાથ કરીને કહે છે કે હે નો ધારાના આધાર, દુખિયાના બેલી ભગવાન, હે મેં મારા મનગણ વચનથી તારી માળા કરી હોય, મેં ક્યારે કોઈ પાપ ન કર્યું હોય તો એમ કહેવાય આ મીંદડાને બેઠું કરજે. અને પાણીની રડી મારે ને મીંદડું ઊભું થઈને વયું જાય. સાહેબ, આખું અમરેલી જોવે છે. હે ખડા જોગણીની માલકોર એ અમરેલી આવીને ઊભું રહ્યું. અને સંત મૂળદાસ મનની માલકોર દાંત કાઢે છે કે વાહ અમરેલી, વાહ અમરેલી. હે મનની માલકોર એમ થયું કે મેં આજ મીંદડાને બેઠું કર્યું અને કાર અમરેલીની માલકોર મરશે કેટલા, તો કાલ કેટલાની લાશોને બેઠી કરી છે કે મારે જીવાય નહીં, મારી સમાધિ લેવી છે. અને એમ કે ભાઈ સંત મૂળદાસ બાપાની સમાધિ ગળાય છે ને પાલખી અમરેલીની બજારની માલકોર નીકળી.
ભક્તજનો ભજન ગાય છે ને એમ કહેવાય કે જે દીકરી માટે થઈને ભોગ આપ્યો તો ને એનું વેરડું વયું આવતું હતું ને દીકરીના માવતરે એટલું કીધું કે વેરડું પાછું વાળી લ્યો તો કે શું કામ? હે, વેરડું પાછું વાળી લ્યો તો કે શું કામ? સામે મળદું આવે છે, મળદાના અપશકન ન લેવાય. ને આ મૂર્ત એમ કહેવાય કે સંત મૂળદાસને કાને અથડાયા. જે પાલખીની માલકોર હોતા હતા એ પાલખીમાંથી ઊભા થઈ જે વેરડાની માલકોર દીકરી બેઠી ત્યાં આવીને એટલું જ કીધું કે દીકરી, આ સંત મૂળદાસના અપખન હે, પણ બેટા વેરડું પાછું ના વાળતા. કેમ? તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાળ મળવા જઈશ. તારા પિયુને તું આજ મળી આય, મારા પિયુને હું કાળ મળવા જઈશ. આમ ચોવીસ ચોવીસ કલાક જે મોતને ધકેલી દે ને એનું નામ સાચી મોજ છે સાહેબ. નહીં તો પરમાત્મા ધરતીની માલકોર આવ્યા અને સર્જન કર્યું હે કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માન કો કવિ કવિ કો કંઠ ન દિયો, એ કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, એ રૂપ દિયો મોર તો મોર કો હારો પાવ ન દિયો, તો કે પાવ કોને હારો દીધો? કે નારી, પણ નારીને વર નરો દિયો. સાહેબ પરમાત્મા ધરતી પર સાહેબ આપો ને. પરમાત્મા ધરતીની માલકોર આવીને સાહેબ કોઈ બી કવિ લખે હારું પણ એને ગાય નો કે એને કંઠ નો મળે. હમ? પરમાત્મા આગળ વધ્યા, લીમડો એને ગુણકવારી કીધો પરમાત્માએ કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, ઈ કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, અને રૂપ દિયો મોર તો મોર કો હારો પાવ ન દિયો. સાહેબ કોયલ ને પરમાત્માએ રૂપ નથી આપ્યો પણ કંઠ આપ્યો છે. પરમાત્મા ત્યાંથી આગળ વધ્યા હે કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, કે કંઠ કોને દીધો? કે કોયલ ને દીધો, પણ કોયલ ને રૂપ નો હારો. પરમાત્મા આગળ વધ્યા કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ માણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, કે કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, કે રૂપ કોને દીધો? તો કે મોર, પણ મોરના હારા પગ નો હોય. પરમાત્મા આગળ વધ્યા કે બહુ ગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, ચૌદ બાણ કો કવિ કવિ કો કંઠ ન દિયો, કંઠ દિયો કોયલ કોયલ કો રૂપ ન દિયો, રૂપ દિયો મોર તો મોર કો હારો પાવ ન દિયો, પાવ દિયો નારી નારીને વરો નર વર નરો દિયો. બે કોથળી નાખીને બેઠો છે. પણ સાહેબ કળોમાં કળા બિરાજે એમને જન્મ બિરાજે નું, દેવળમાં પીર રામદે બિરાજે. આ બાપો હાજરા હાજુ તો વાલોજી કરે છે વાતું રે, સાચાની સંગાથે સાચાની સંગાથે. વાલોજી વાલોજી કરે છે વાતું રે, સાચાની સંગાથે સાચાની સંગાથે. પરગટ પીરનું ખાતું પરગટ પીરજીનું ખાતું યાદ રાખ્યું દરિયેથી જાતું રે. આવા ભાગ્ય હીણા તીરથી રે ભરાતું રે, સાચાની સંગાથે વાલોજી.
વાલોજી કરે છે વાતું રે, સાચા સાચા. પ્રથમ ધર્મને જાતું, પ્રથમ ધર્મને જાતું, ધડઈ ઉપરથી ઉતારી માથું રે. કોઈ ખાતે નથી નથી ઠેરાતું રે, સાચા વાલોજી. વાલોજી કરે છે વાતું રે, સાચા નહીં જવાશે, સાચા નહીં નકલંગ છે નિજારી ખાતું, નકલંગ છે નિજારી ખાતું, જોવું હોય તો રણુજા જાવું. નકળંગ છે નિજારી ખાતું, જોવું હોય તો રણુજા ત્યાં મળે છે મુક્તિનું ખાતું રે, જાનું જાનું. વાલોજી કરે વાતું, વાલોજી.
આવો વાલોજી કરે એ કરે છે વાતું રે, સાચાની સંગાતે રે, સાચાની સંગાતે. આવું બાવળથી છોડી દે ભાથું, બાવળથી બાવળથી છોડી દે ભાથું, ચરણે સાહેબને દાસ સૌ કહે પાડીશ હાથું રે, સાચાની વાલોજી કરે છે, વાલોજી વાલોજી કરે છે એવી વાતો રે, સાચાની સંગાતે રે, સાચાની. સદગુરુ મહારાજ કી, પરબના કી, રામદેવજી મહારાજ કી. હા, એવા એવા ભજન એવા સાહેબ ગોપાલભાઈ વાળાને નમ્ર વિનંતી કરું કે મોજ આવે એવા.
હે અમિત.